સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીઓ જોડે 3 દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાની વૈશાલી ત્રણ રસ્તા પર જ બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત તો એ છે કે આગલી રાત્રે 16,56,000ની લૂંટનો ગુનો નોંધી પોલીસ તપાસ કરી રહી હતી, તેના 9 કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર જ બીજા કર્મીને શિકાર બનાવી 25 લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસને પડકાર ફેંક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને માર મારી 16,56,000ની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે.
આર મહેન્દ્ર આંગડિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ગત 14મીની રાત્રે પેઢીની અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત 16.55 લાખની કિંમતના 25 પાર્સલ લઈને સુરતની હેડ ઓફિસ આવવા લક્ઝરી બસમાં નીકળ્યો હતો. 15મીએ મળસ્કે 4:30 વાગ્યે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી રહેતા તેમાંથી ઉતરેલા નિકુલસિંહ ડ્રાઈવર વિનોદસિંહને વારંવાર ફોન કરી રહ્યો હોવા છતાં તે ઉપાડી રહ્યો ન હતો. તે જ વખતે તેની પાસે બ્લુ કલરની કાર આવીને ઊભી રહી હતી, જેમાં ત્રણ શખ્સો હતા. કારમાં આવેલા શખ્સોએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને તે ગાંજો વેચતો હોવાનો આરોપ મૂકી તેને કારમાં બેસવા દબાણ કર્યું હતું. તે વખતે પહેલેથી જ બહાર ઊભો રહેલો શખ્સ ત્યાં ધસી આવ્યો હતો અને કારમાં અપહરણ કરી લેવાયું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ કર્મચારીને તમાચા અને ગડદાપાટુનો માર મારી 16.55 લાખની કિંમતના પાર્સલ અને 1000ની કિંમતનો તેનો મોબાઈલ ફોન લૂંટી સરથાણા જકાતનાકા પાસે ઉતારી દેવાયો હતો. પેઢીના ભાગીદાર રાજેશસિંહ ગુલાબજી રાજપૂતે આ ગુનાને લઈને 16મીએ રાત્રે 8:30 વાગે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની સાથે જ પોલીસ અધિકારીઓએ દોડાદોડી કરી મૂકી હતી.
तारीख 16 जून को वराछा पुलिस स्टेशन के विस्तार में एक ऐसी घटना हुई कि एक आंगड़िया वाला, उसका जो डिलीवरी का पार्सल है वो अहमदाबाद से यहाँ सूरत की तरफ आ रहा था और सूरत के विस्तार में, जोन 1 के विस्तार में वो वहाँ पे उतरता है और तीन लोग एक गाड़ी में आते हैं उसको और उसको बोलते हैं कि हम पुलिस के लोग हैं और उनके पास जो पैंट है वो भी खाकी पैंट होता है और उनका जो जूता होता है वो भी खाकी कलर का, जो पुलिस का जूता होता है वही जूता है। और वो उनको बोलते हैं कि आपके पैकेट में जो है वो नारकोटिक्स और ड्रग्स है और इसीलिए आप पुलिस स्टेशन चलो और पुलिस स्टेशन में आपके ऊपर कार्रवाई करेंगे और ये वो करेंगे। तो जो डिलीवरी लेके जो बंदा आता है वो डर जाता है और वो गाड़ी में बैठ जाता है और गाड़ी में बैठ के वो उसको कतारगाम के विस्तार में जाके उसको उतार देते हैं और 18 लाख रुपए, जो उनके पास जो मुद्दा माल था 18 लाख, वो 18 लाख उससे लूट लेते हैं।
આ જ પેઢીનો બીજો ડિલિવરી મેન પ્રફુલ પરસોત્તમ પટેલ રાત્રે 10:45 વાગે 24.10 લાખના હીરા અને 90,610 રૂપિયાની કિંમતના સોનાના 25 પાર્સલ લઈને સિવાય ટ્રાવેલ્સની બસમાં બેઠો હતો. 17મીની મળસ્કે 5:15 વાગે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી હતી. ડ્રાઇવિંગ સીટની પાછળ થેલો મૂકી ડ્રાઈવર સાથે વ્યસ્ત હતો. તે વખતે બસમાં તેને લૂંટવાના ઈરાદે બેસેલા બે ગઠિયા તે લઈને ઉતરી જતા ધમાચકડી મચી હતી. એક ગુનાની તપાસ ચાલી રહી હતી, તેના 9 કલાકમાં બીજા કર્મચારીને લૂંટી લેવાતા પોલીસ દોડતી થઈ હતી. હાલ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. 16.56 લાખની લૂંટ તો કારમાં અપહરણ કરીને જ કરાઈ હતી. 17મીએ બીજા કર્મચારીના ધ્યાન બહાર તેનું પાર્સલ ભલે ચોરી લેવાયું, પરંતુ તેને પણ લૂંટવાનો ઈરાદો જ હતો. આ બસની પાછળ એક કાર અમદાવાદથી જ સતત પીછો કરતી આવતી હતી, જેમાં બે શખ્સો સવાર હતા. બસમાં બેસેલા બે ગઠિયા પાર્સલ ચોરીને આ જ કારમાં બેઠા હતા. એટલું જ નહીં, આ બંને શખ્સો ટિકિટ વિના 500 રૂપિયા રોકડા આપીને બેઠા હતા. પોલીસ આ બાબતે હાલ બારીકાઈથી ચકાસીને લૂંટનો ત્યાગ મેળવી રહી છે.